કુછડી નજીક ટ્રક અને કાર વચ્ચે અકસ્માત સર્જાતા કારમાં રહેલા છ લોકોને ઈજા થતા સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. વિસાવદરના ખંભાળિયા ઓઝત ગામે રહેતા અને દૂધની ડેરીનો વ્યવસાય કરતા તુષાર ભોપાભાઈ બાંભવા નામના એકવીસ વર્ષીય યુવાને નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તારીખ અગિયારના રોજ સાંજના સમયે તે તેમજ તેમના મોટા બાપાના પુત્ર દીપક ભનાભાઈ બાંભવા તથા અજીત કાબાભાઈ ગેહલા તથા ફઈનો પુત્ર સની મંગલભાઈ ધ્રાંગિયા તથા મિત્ર દેવાંગ વિનુભાઈ વાઢેર તથા ઉદય ભરતભાઈ ગોહિલ એમ છ જણા કાર લઈને દ્વારકા દર્શન કરવા માટે જવા નીકળ્યા હતા અને કાર તુષાર ચલાવતો હતો. કાર પોરબંદર નજીક બાયપાસ રોડ ઉપર નેવીના ક્વાર્ટર સામે રાતના સાડા નવેક વાગ્યે પહોંચી ત્યારે આગળ એક ટ્રક જતી હતી. આ ટ્રક ચાલકે અચાનક ક્લીનર સાઈડ માર્ગ બાજુ ટર્ન લઈ લેતા તુષાર તુરંત બ્રેક મારી હતી, તેમ છતાં તેની કાર ટ્રકના પાછળના ભાગે ધડાકાભેર ભટકાઈ જતા કારના મોરાનો ભાગ ડેમેજ થઈ ગયો હતો. કારમાં બેઠેલા તમામને શરીરના ભાગે નાની મોટી ઈજા થતાં સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા, જેમાં તુષાર તથા ઉદયની સારવાર ચાલુ છે, જ્યારે અન્ય લોકોને પ્રાથમિક સારવાર અપાઈ હતી. આથી ટ્રક ચાલકે સામે કોઈપણ સિગ્નલ વગર ક્લીનર સાઈડ વાળી લેતા આ અકસ્માત સર્જ્યો હોવાની પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.